પાકિસ્તાન ક્રિકેટ ટીમ ખાત માટે ખરાબ સમાચાર. તો પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રણ મેચની ટેસ્ટ સિરીઝ રમાઈ રહી છે. તો પાકિસ્તાનને પ્રથમ ટેસ્ટ મેચમાં કારમી હાર મળી હતી. ઓસ્ટ્રેલિયાએ પાકિસ્તાનને ત્રણસો ને સાઠ રનથી હરાવ્યું. હવે આ સિરીઝની બીજી મેચ છવ્વીસમી ડિસેમ્બરથી ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાશે. પાકિસ્તાન આ મેચમાં પુનરાગમન કરવાનો પૂરો પ્રયાસ કરશે, પરંતુ જે રીતે પાકિસ્તાની બોલરો એક પછી એક ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે તેને કારણે ઓસ્ટ્રેલિયા જેવી મોટી ટીમને હરાવવાનું તેના માટે આસાન નહીં હોય. પાકિસ્તાનનો અન્ય એક સ્પિન બોલર નોમાન અલી ઈજાના કારણે આખી સિઝનમાંથી બહાર થઈ ગયો છે કે જેને કારણે પાકિસ્તાનને વધુ એક મોટો ફટકો પડ્યો છે. મહત્વનું છે કે ઓસ્ટ્રેલિયા સામેની સિઝનની પ્રથમ મેચમાં મળેલી હારને કારણે પાકિસ્તાનને પોઈન્ટ ટેબલમાં નુકસાન થયું છે અને તેનો ફાયદો ભારતને મળ્યો છે. આ મેચ પહેલા પાકિસ્તાનની ટીમ ડબલ્યુટીસીના પોઈન્ટ ટેબલમાં પ્રથમ ટોચના સ્થાને હતી, પરંતુ મેચ હાર્યા બાદ પાકિસ્તાન બીજા સ્થાને પહોંચી ગયું છે અને ભારત પ્રથમ સ્થાને આવી ગયું છે. એટલું જ નહીં, મેચના એક દિવસ પછી ઓવર મોડી શરૂ થવાને કારણે પાકિસ્તાનના પોઈન્ટ પણ કપાઈ ગયા અને ખેલાડીઓની મેચ ફીનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.